ચાર નરાધમોએ પરિણીતા પર દુષ્કર્મ ગુજાર્યું છે. એક વ્યક્તિએ પરિણીતાને કામ આપવાના બહાને મિત્રતા કેળવી હતી અને વ્યક્તિએ પરિણીતાનો નંબર તેના બીજા ત્રણ મિત્રોને આપ્યો હતો. ચારેય મિત્રોએ પરિણીતાને ધાક ધમકી આપીને વારંવાર દુષ્કર્મ ગુજાર્યું. ત્યારે પરિણીતા આ વાત કોઈને કહેશે તો તેના પતિને મારી નાખીશું તેવી ધમકી પણ આપતા હતા. પરિણીતાએ હવે સમગ્ર ઘટનાની જાણ પતિને કરતા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે બે નરાધમોની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બેન છે, જે ફરિયાદી બેન છે, એ પોતે ધાગા કટિંગનું કામ કરે છે અને આ જે વ્યક્તિ છે અનુરાગ સિંહ, જે એમના સંપર્કમાં સૌ પ્રથમ આવ્યો હતો. આ અનુરાગ સિંહ પોતે આ પ્રકારના જે કામગીરી કરવાની હોય છે એમાં એ સપ્લાયનું કામ કરતો હતો, એ મુજબની પોલીસને માહિતી છે. અને આ સપ્લાયના કામ દરમિયાન જ આ વ્યક્તિ આ બેનના સંપર્કમાં આવ્યો હતો. તેઓએ નંબરની આપલે કરી હતી, પરંતુ જ્યારે એમના બેનના પતિ ઘરે ન હતા ત્યારે અનુરાગ સિંઘે તકનો લાભ લઈ અને આવી રીતના એમના ઉપર દુષ્કર્મ આચર્યું હતું, ડર બેનને બતાવ્યો હતો. ત્યારબાદ એણે પોતાના ત્રણ મિત્રોને પણ પોતાની આ પ્રકારનો પોતાનો સંબંધ છે અને પોતે આવી રીતના આ કામ કર્યું હતું એ પ્રકારની માહિતી એના ત્રણ મિત્રોને આપી હતી અને એના ત્રણ મિત્રોને આ બેનનો નંબર આપ્યો હતો અને આ બેનને એ બાબતે દબાણ પણ કર્યું હતું. આ ત્રણેય મિત્રોએ પણ અવારનવાર જ્યારે પણ એમને સમય મળતો ત્યારે તેઓ આવી રીતના આ બેનને હેરાન કરી અને એમને આવી રીતના દુષ્કર્મ એમના ઉપર આચરતા હતા.
સમાચાર સહિતની બધી